મિત્રો, દરેક વ્યક્તિએ અમાસના દિવસે આ પાંચ ઉપાય અવશ્ય કરવા જોઈએ. અષાઢ મહિનાની અમાસ ચાર વીસ ઓગસ્ટ ચોવીસ અને રવિવારના દિવસે છે. અમાસના દિવસે દશામાના વ્રતની પણ શરૂઆત થાય છે, ત્યારે સોમવારથી ભગવાન ભોલેનાથનો મહિનો એટલે કે શ્રાવણ મહિનાની શરૂઆત પણ થાય છે. અમાસના દિવસે તમારે કેટલાક વિશેષ ઉપાય જરૂર કરવા જોઈએ, જેથી કરીને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ રહે. જો તમારા ઘરમાં પૈસા ટકતા નથી, તમને વાસદો હશે તો ચોક્કસપણે આ ઉપાય અવશ્ય કરો. મિત્રો, પૂરી જાણકારી માટે વિડિયો અંત સુધી ચોક્કસ જુઓ. નંબર એક, અમાસના દિવસે ગાયને રોટલી અને ખીર ખવડાવવી જોઈએ અને કૂતરાને પણ તેલવાળી રોટલી ખવડાવવી જોઈએ. આવું કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષ લાગતો નથી. નંબર બે, આ અમાસનો દિવસ શિવ ભક્તો માટે ખૂબ વિશેષ છે. આ દિવસે ગણેશ પૂજા પછી કરવો જોઈએ. તો તમે રુદ્રાભિષેક કરી શકતા નથી તો શિવલિંગ પર જળ અને દૂધ ચડાવવું, ચંદનની પેસ્ટ લગાવોના પાન અને ધતુરાથી સજાવો, ગુલાલ, અબેર, જનોઈ વગેરે જેવી શુભ વસ્તુઓ ભગવાનને અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. મીઠાઈ, નાળિયેર, મોસમી ફળો અર્પણ કરો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. નંબર ત્રણ, અમાસના દિવસે હનુમાનજીની સામે દેવો પ્રગટાવીને હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. નંબર ચાર, આ દિવસની શરૂઆત સૂર્ય પૂજા સાથે કરો. સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાંથી સૂર્યદેવને જળ અર્પિત કરો. ઓમ સૂર્ય નમઃ મંત્રનો જાપ કરો. તાંબાના વાસણમાં કાળા તલ નાખીને સૂર્ય ભગવાનને પાણી અર્પણ કરો. માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. નંબર પાંચ, અમાસના દિવસે ઊંડા ખાડામાં અથવા તો કૂવામાં એક ચમચી દૂધ રેડવું જોઈએ. તેનાથી કામમાં આવતા અવરોધો દૂર થાય છે. આમ કરવાથી તમારું ભાગ્ય તમારો સાથ આપશે. નંબર છ, પીપળાની પૂજા કરવી. અમાસના દિવસે પીપળાના ઝાડની પૂજા કરવી અને તલના તેલનો જેવો પ્રગટાવવો. આ દેવામાં થોડા કાળા તલ નાખવા જોઈએ. નંબર સાત, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને પવિત્ર કરો. દક્ષિણાવર્તી શંખને કેસરની દૂધથી ભરી અને તેનાથી ભગવાનનો અભિષેક કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. તે સાથે મીઠાઈ અર્પણ કરો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. નંબર આઠ, અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. જો તમે કોઈ નદીમાં સ્નાન કરી શકો નહીં તો પોતાના ઘરે પાણીમાં ગંગાજળાના ટીપા મિક્સ કરીને સ્નાન કરો. આવું કરવાથી પણ તીર્થ સ્થળ જેટલું જ પુણ્ય મળે છે. સ્નાન કર્યા પછી જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરવું જોઈએ. નંબર નવ, ગાય માતાની મૂર્તિ સાથે બાળ ગોપાલને પવિત્ર કરો. તુલસી સાથે માખણ અને મિશ્રી ચડાવો. કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. નંબર દસ, અમાસના દિવસે ઘઉંનો દાન કરવાથી તેની અને સૂર્ય ગ્રહો બળવાન બને છે, તેના કારણે વ્યક્તિને નોકરીમાં સફળતા મળે છે. દિવસે સફેદ તલનું દાન કરવાથી શુક્ર ગ્રહ બળવાન બને છે, તેના કારણે વ્યક્તિને અનેક સુખ અને સુવિધાઓ મળે છે. આર્થિક ગરીબી દૂર કરવા માટે અમાસના દિવસે સવારે સ્નાન અને ધ્યાન કર્યા બાદ ભગવાન શિવની પૂજા કરવી. શિવલિંગનો પંચામૃતથી અભિષેક અવશ્ય કરવો. નંબર બાર, અમાસના દિવસે મસૂરનું દાન કરવાથી મંગળ ગ્રહ બળવંત બને છે, જેના કારણે સંપત્તિમાં વધારો થાય છે. અમાસના દિવસે ચોખાનો દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ચંદ્રને મજબૂત બનાવે છે, જે જીવનમાં સુખ અને શાંતિ લાવે છે. નંબર તેર, હરિયાળીયામાં પ્રકૃતિને કંઈક આપવાનો પર્વત છે. આ દિવસે પ્રકૃતિની હરિયાળી જાળવી રાખવા માટે ઓછામાં ઓછો એક ઝાડ કે છોડ કોઈ મંદિરમાં કે કોઈ જાહેર સ્થળે વાવવો જોઈએ. સાથે જે ઝાડ અને છોડની જે કરવાનો નિયમ લેવો. આર્થિક પ્રગતિ માટે હરિયાળિયા માસના દિવસે બિલીપત્ર, કેળા, આમળા કે તુલસીનો છોડ વાવવો જોઈએ. ભૂલથી પણ અમાસના દિવસે આ કામ ન કરવા જોઈએ. નંબર એક, ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાસના દિવસે કોઈ પણ નવા કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારું કામ સફળ થતું નથી. નંબર બે, અમાસના દિવસે દારૂ, માંસ, લસણ અને ડુંગળીનો સેવન ન કરવું જોઈએ. આ દિવસે કોઈપણ વ્યક્તિ પ્રત્યે મનમાં ખોટા વિચારો ન રાખવો. વૃક્ષો તોડ અને પશુ પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ. નંબર ત્રણ, અમાસના દિવસે નખ ન કાપવા જોઈએ. આ સિવાય વાળ કાપવાનો પણ ટાળવો જોઈએ. મિત્રો, અમાસના દિવસે પતિ પત્ની અથવા અન્ય કોઈ સાથે ઝઘડો પણ ન કરવો જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મી ગુસ્સે થાય છે અને તમારા ઘરેથી બહાર નીકળી જાય છે, જેથી કરીને આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો. જય માં લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ.